ભાવનગરમાં ફરી એકવાર નાના વેપારીઓ અને શ્રમિક પરિવારો પર તંત્રની કડક કાર્યવાહી જોવા મળી છે. મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી સતત દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તે જ અંતર્ગત આજે ચિત્રા માર્કેટિંગ યાર્ડની બહાર પાથરણા પાથરીને ફળ, ફ્રૂટ અને સિઝનેબલ બકાલાનો રોજગાર કરતા નાના ફેરિયાઓને હટાવી દેવામાં આવ્યા. આ કાર્યવાહી બાદ નાના વેપારીઓ અને શ્રમિક પરિવારોમાં ભારે કચવાટ ફેલાયો છે. ગરીબોને રોજીરોટીનો એકમાત્ર આધાર એવા વ્યવસાયને બંધ કરાતા પરિવારોમાં રોષ અને આક્રોશનો માહોલ સર્જાયો છે. એક તરફ સરકાર નવા રોજગાર ઊભા કરી શકતી નથી અને બીજી તરફ ગરીબ શ્રમિકોને તેમના જ રોજગારથી વંચિત કરવામાં આવી રહ્યા છે તેવા આક્ષેપો ઉઠ્યા છે. આ મુદ્દે માત્ર વેપારીઓ જ નહીં પરંતુ કોંગ્રેસ પક્ષ દ્વારા પણ સરકાર સામે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. મીડિયા સમક્ષ શ્રમિકોએ હૈયાવરાળ ઠાલવ્યો અને તેમના પ્રશ્નોનો તાત્કાલિક ઉકેલ લાવવાની માંગ કરી છે.
સોલંકી વિજયભાઈ, હું આ અમને ધંધો કરવા આવી દેતા, અમે ફૂલસર લઈ છે. મારા ભણવા તો ફીસ નથી, એટલે હું આ ધંધો કરવા આવું છું. એટલે હું મારી ફીસ લઈને હું ભણવા જાઉં છું. એટલે આ બધા મને ધંધો કરવા આવી દેતા. અમારે હું કરવું અમને કાંઈ ખબર નહીં. અમારી માથે લેણું થઈ ગયું છે, અમે શું કરવી? મા બાપને અમે ખર્ચો શું કરી દઈશું? અમે અંદર ધંધો કરવા દો અમને, અમારે તમારો અમારો ભણવા દો તો તમને બહુ સારું, ભગવાન તમને સારું કરશે. હા, તમને ધંધો કરવા દેશો તો ભણશું અમે. હું આ તો તમને છે વિનંતી કરો છો, અમને ભણવા દો.
તું ભણવા માટે કેવો ધંધો કરવામાં આવો ને કઈ જગ્યાએ ધંધો કરવામાં આવો?
માર્કેટ યાર્ડમાં હું ધંધો કરું છું.
શેનો ધંધો કરો બેટા?
ફ્રૂટનું.
ફ્રૂટનો?
ફ્રૂટનું ચાલુ કરું છું.
એટલે તારો ધંધો કરવાનો, આ તો ભણવાનો સમય છે તો ધંધો શું લેવા કરો છો બેટા?
હા, તો મારા ઘરે પૈસા નથી એટલે મારે શું કરવાનું?
ઓકે, તમારી માંગ શું છે અત્યારે?
અમને ધંધો કરવા દો.
ઓકે.
રિપોર્ટર ફિરોઝ મલિક, ભાવનગર.